જય માતાજી મિત્રો, સુરેશ પરમારના બ્લોકમાં તમારું સ્વાગત. અને મિત્રો, તમારે એકાગ્ર એકાગ્રતાથી ધ્યાન કેન્દ્રિત કરીને તમારે ધ્યાન દોરવાનું છે. suresh parmar શું કહેવા માગે છે? જો હું તો આપણે ખેતી કરી છે બરાબર, પણ બધી ફજીતી છે. જેમ કે એ તો પુત્તર પાયણામાં અને ઓ બાયણામાં, એટલે એ તો એનો માહોલ જ ક્યાં હાલે એ ખબર જ પડી જાય. પણ જો અમારા ગામડે ગામની અંદર શું કરે છે, વધારે તો મક્કી કરે અને પછી તુવર કરે અને સોયાબીન કરે, એવું બધું. થોડુંક પાણીમાં એવું હતું સૂડ્યું કરે બરાબર. તો આ બધું કર્યું તો છે એટલે, પણ જોઈએ એવી બરકત નથી. કેમ કે દવાએ છાંટી, માવજતે કરી અને ઘાસ નીંદણ કરી, બધું જ કર્યું છે, પણ હવે જોઈએ એવી બરકત નહીં મિત્રો. કેમ કે એ તો દેખાઈ ગયું બરાબર. હવે દવા છાંટવા છાંટવાના ખર્ચો નથી નીકળવાનો. અને હું કુદરતી વરસાદે જોઈએ તાકડે ટાઈમ ટાઈમ આવ્યો નહીં અને એમ વેરી દુશ્મન એને એ દગા દીધા છે. અને એની અંદર જો હવે આ આ જો આ બધું આ કશું જ નહીં અંદર, આ બધું બખડતે થઈ ગયું છે બરાબર. હવે સૂઢિયું છે, મકાઈ તમને બતાવું છું મિત્રો, મક્કી છે બધું બરાબર. પણ ઊનનો માહોલ જોઈએ એવો મજા નથી યાર ઊનના વરસમાં. કેમ કે અને જો હું બ્લોગ બનાવું, હું કોમેડી કરું છું અને હાસ્ય મનોરંજન પણ આપું છું, ભજન પણ છું, અને હું તો પહેલથી જ આપું છું. આ શરૂઆત ફોનમાં આપવાની આવડતી કરી છે. પણ મિત્રો જો મને ને જૂઠું અને ખોટું લોકોને ભરમાવાના, જૂઠું જૂઠું આલીને એ મારા લોહીમય નથી. અને તો શું આપણે જૂઠું જૂઠું કહીએ ને જૂઠું કહીને માણસ બધા હારી ગયેલા અને છેલ્લે ઘેરે પરેશાન થાય ને આપણે જૂઠા મજા જ નથી, હેરાન થઈ જાય છેલ્લે. અને સારું કામ કરો તો સારા કામમાં બહુ સફળતા મળી જાય. એટલે સાચું જ કરવાનું, ખોટામાં તો હું કરતો જ નથી ખોટું. તો ઈમાનદારી તમારે મારું ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેવાનું, યુટ્યુબ પર જોઈ લેવા મારા વીડિયો, એટલે બધા સો સો ટકા સાચું જ હોય. હા, એટલે તમને બતાવજો આ આ ડાંગર કરી, ડાંગર બરાબર, ડાંગરમાં કશી બરકત નથી બરાબર. એટલે આ પશુ ઢોરો બદલા આ વાણી નાખ્યું. આ જો આ વાળવા મોડીએ, ઢોરોને ખવડાવવા મોડીએ આ વાડી વાડી, આ જો આ બરાબર. એટલે હું બધું એવું જ છે મિત્રો. પણ હું આ તો મન માને નહીં, એટલે આત્માને સંતોષ મળે અને જીવને શાંતિ રહે એમ કહીને થોડું પ્રક્રિયા ચાલુ જ છે આપણે માવજત ને બધું. આ જો આ મક્કામાં કોઈ બરકત છે, આ જો ઠેઠ જાત એક રાડ હોય, ઠેઠ જાત એક રાડ હોય, આમ એમાં હું મન પલળે કયો. એટલે હું તો બધું કશું નથી મજા મિત્રો. પણ આ તો શું કે લાપોટ મારીને મોઢું રાતું રાખે એમ, એટલે નથી કીધું પેલું કે તેલ ખાવા તેલ મોઢા તેલ સોપડી દે ને કે ઘી ખાયા, એટલે એના વાળી વાત છે. આમ જોવા જઈએ તો પાણીનો ભૂ, બાકી કશું ઊણ બરકત નથી. કે હું નહીં કે દવા સોટી અને આ શીડ્યું કરી તો ચાર આ ટ્રેક્ટર કરી છે, ચાર શીડ્યું માથે પડી અને શીડ આવી, એમ શીડ આવી એ પછી આ દવા સોટી એ અને પછી આ માવજત એ એ જ ખર્ચો નથી નેહરનારું. આપણે નથી કહેતા ચાર મણ દોણા ન્યાસે નથી કરતા, ચાર મણ દોણા નેહર્યા તો ચાર મહિના બાર મહિના વાટી ખાત એ તો બાજુમાં. પણ આ પેલું તો જે જે ખર્ચો કોઈ ને એ ખર્ચો મથું નથી નેહરવાનો, દવા દવાનો ખર્ચો નથી નેહરવાનો. પણ જે થઈ ગયું થઈ ગયું બરાબર. વહરાતે આવેલી દુશ્મની બરાબર કર્યું હતી, એની આવે ટેમ ટેમ આવ્યો તોય થોડુંક ચાર મણ દોણા મળે, એ દસ મણ એણે દગો દીધો અને બધી રીતે બરાબર.
મને તો ઓળખો જ છો ને મિત્રો તમે, suresh parmar singer અને ચણતર પ્લાસ્ટરનો કારીગર અને કોમેડિયન અને ભજનિક. તો પછી તો અંગાડી. જય માતાજી.